વડોદરા શહેરના હરણી એરપોર્ટ પાસે રાત્રે નશેબાજ કાર ચાલકે ટુ વ્હીલર ચાલકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર અને કાર પીછો કરીને પકડી લીધો હતો અને મેથી ચખાડ્યો હતો જ્યારે કારમાંથી વિદેશી શરાબના પણ મળી આવ્યા હતા બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈને કારમાં સવાર બે યુવકોને અટકાયત કરી હતી વડોદરા શહેરમાં વધુ એક નશેબાજ કાર ચાલકે હરણી એરપોર્ટના ગેટ પાસે અકસ્માત કર્યો હતો ટુ વ્હીલર લઈને નોકરી ઉપર જવા માટે નીકળેલા શૈલેષભાઈ શાહ ને ફૂલ સ્પીડમાં આવતા કાર ચાલકે પાછળથી ટક્કર મારતા તેઓ ફંગોળાઈ રોડ પર પટકાયા હતા બનાવને પગલે લોકો ભેગા થઈ ગયા હતા અને ટક્કર મારીને ફરાર થઈ ગયેલા કાર કાર અન્ય વાહન પીછો કર્યો હતો ચાલક એરપોર્ટ સંગમ ચાર રસ્તા તરફ વળીને ભાગ્યો હતો તે ડાબી તરફ વળીને ધવલ નર્સિંગ હોમ ચાર રસ્તા તરફ જઈને વારસી રિંગ રોડ પનશે કોમ્પલેક્ષ તરફ ભાગ્યો હતો ત્યાં એક તરફ રોડ નું કામ ચાલતું હોય કાર ધીમે પડતા પીછો કરતા વાહન ચાલકોએ કાર ચાલક ઘેરી લીધો હતો બનાવને પગલે લોકો ના ટોળા ભેગા થઈ ગયા હતા રોષે ભરાયેલા

એરપોર્ટ આકરથી 18 તો 18 તો એક કાકાને ગયડા માણસે આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીં આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કરે છે એની જિંદગી બચી ગઈ છે પણ એ કાકાનો જીવ બચાયો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા પીડેલા હતા બે જણ હા પીડેલા હતા ને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચર ની બોટલો છે કંપનીની ફૂલ ડાલ મારું બેન રમબળ

ત્યારે મેં એવું કીધું કે ભાઈ તમારી જે ઓળખાણ હોય પોલીસ આવે એમને બતાવી દઉજો તમે મારું નામ રાકેશ ચૌહાણ છે